સાથે મંત્ર દીક્ષા સંપન્ન થઈ અને મંત્ર દીક્ષા આપવામાં આવી ત્યારે બતાવવામાં આવ્યું કે આજ પછી નિયમિત ગાયત્રી મહામંત્રની 5 માળા સંપન્ન કરવી. 7 વર્ષના બાળકને 5 માળાનો આદેશ, ગાયત્રી મહામંત્રની 5 માળા આજ પછી નિયમિત કરવી. બતાવવામાં આવ્યું છે રમવાનું રહી જાય, જમવાનું રહી જાય, સુવાનું રહી જાય, પણ માળાનો ક્રમ છૂટે નહીં. વિચાર કરજો, એક એક લીટી આપણને પ્રેરણા આપે છે. રમવાનું રહી જાય, જમવાનું રહી જાય, સુવાનું રહી જાય, પણ માળા છૂટે નહીં. આપણે શું થાય? હે, બધુંય થાય, પણ જે કરવા માટે આવ્યા છીએ થતું નથી. અને બતાવવામાં આવ્યું છે કે નિયમિત સાધના સફળ થવા લાગી, સફળ થવા લાગી. 15મા વર્ષમાં પ્રવેશ કરે છે, સાધનાની ઓયડીમાં બેઠા છે, અખંડ દીપક પ્રજ્વલિત છે, ધ્યાન અવસ્થાની અંદર લીન છે અને અખંડ દીપકમાંથી એક દિવ્ય પ્રકાશ પ્રગટ થાય છે. વિચાર કરવા લાગ્યા, આટલો બધો પ્રકાશ ક્યાંથી આવ્યો? કોઈ ખોટી શક્તિ નથી ને મને સાધનામાં વિચલિત કરવા આવી, સાધનામાં પાછી પાડવા આવી, સાધનામાં રોકવા આવી? માટે ઓયડીની બહાર નીકળવા જાય છે. ત્યાં એને કોઈ રોકી રાખતું હોય, કોઈ જકડી રાખતું હોય એવો અહેસાસ થાય છે. મનમાં વિચાર કરે છે, મને કોણ રોકી રાખે છે? તે આકાશવાણી થાય છે, બેટા હું કોઈ નથી, હું તારો જન્મો જન્મનો ગુરુ છું. આ સાંભળીને શ્રી રામ શાંત બને છે. વિચાર કરવા લાગ્યા, જન્મો જન્મના ગુરુ. આકાશવાણીની અંદર બતાવવામાં આવ્યું, તું થોડી વાર માટે અખંડ દીપક સામે બેસી જા, હું તારા વીતેલા 3 જન્મોની ઝાંખી કરાવું. શ્રી રામ અખંડ દીપકની સામે બેસી જાય છે. મનમાં વિચાર કરે છે, મારા જન્મો જન્મના ગુરુ હોય તો મને દર્શન કેમ નથી આપતા? અને ત્યાં જ એ દિવ્ય પ્રકાશની અંદર પૂજ્ય દાદા gurudev સર્વેશ્વરાનંદજી પ્રગટ થાય છે. લાંબી લાંબી દાઢી, દિગંબર વેશ, 750 વર્ષ ઉપર વીતી ગયા, હજુ પણ દાદા gurudev હિમાલયની અંદર પ્રખર સાધકોને દર્શન આપે છે એવું બતાવવામાં આવ્યું છે. જેને ફોટામાં આપણે જોયા છે, લાંબી લાંબી દાઢી, દિગંબર વેશ, પૂજ્ય દાદા gurudev પ્રગટ થાય છે અને બતાવે છે, બેટા થોડી વાર માટે આંખો બંધ કરી દે, હું તારા વીતેલા 3 મહાન જન્મોની ઝાંખી કરાવું. શ્રી રામ આંખો બંધ કરી બેઠા છે. તારો પ્રથમ જન્મ એ સંત કબીરનો હતો.
કાશીની અંદર પાખંડના નામે લોકોને લૂંટી રહ્યા હતા, ધૂતી રહ્યા હતા. એ પાખંડને દૂર કરવા માટે તારો પ્રથમ જન્મ એ સંત કબીરનો હતો. તારો બીજો જન્મ સમર્થ રામદાસ શિવાજીના માધ્યમ દ્વારા વેર વિખેર પડેલી યુવા શક્તિને એકત્રિત કરી અને દુનિયાને એક દિવ્ય સંદેશ આપ્યો. તારો ત્રીજો જન્મ શ્રી રામકૃષ્ણ પરમહંસ, જેણે માતા શારદા સાથે રહીને નરેન્દ્રમાંથી સ્વામી વિવેકાનંદનો જન્મ કરાવી અને આખા દુનિયાના ખૂણે ખૂણે ભારતીય સંસ્કૃતિને પહોંચાડનાર હોય તો માત્ર એક જ હતા, સ્વામી વિવેકાનંદ. તારો ત્રીજો જન્મ શ્રી રામકૃષ્ણ પરમહંસ અને આ તારો ચોથો જન્મ શ્રી રામ શર્મા આચાર્ય છે. આ જન્મની અંદર પણ તારે મહાન કાર્ય કરવાનું છે. કયું કાર્ય? યુગ નિર્માણ યોજના. આખા યુગને બદલવાનું કામ સોંપવામાં આવ્યું અને આ કામ કરવા માટે તારે કઠિન સાધના કરવી પડશે. કઈ સાધના? ગાયને જવ ખવડાવવાના. ગાયના છાણમાં જવ નીકળે એને ધોઈને, સૂકવીને, લૂછીને, દળીને એ જવની એક રોટલી અને એ જ ગાયની એક ગ્લાસ મોળી છાશ એક ટાઈમ ખાઓ. વિચાર કરજો, ક્યારેક જવની રોટલીનો ટુકડો ખાઈ જોઈએ તો આપણને ખબર પડે. જવની એક રોટલી અને એક ગ્લાસ મોળી છાશ એક ટાઈમ ખાઓ. 24 વર્ષ સુધી કઠિન સાધના. 24 વર્ષની આખું જીવન મુખમાં મીઠું શું, મરચું શું, ગળપણ શું, તીખું શું, કોઈ સ્વાદ નથી લીધો. આપણને એમ થાય ને કે એમને અહીંયા કેમ બેસાડવામાં આવ્યા, એની પૂજા શું કામ થાય છે? વિશ્વના કલ્યાણ માટે કઠિન સાધના, જીવનભર કોઈ સ્વાદ નહીં. ભાખરીનો સૂકો ટુકડો અને એક ગ્લાસ મોળી છાશ એક જ ટાઈમ ખાઓ. તમે વિચાર કરજો, અઠવાડિયે એકવાર રહેવાનો હોય તો એ આપણે કેટલી તૈયારી કરીએ, હે? અને બતાવવામાં આવ્યું છે કે પરમ પૂજ્ય ગુરુદેવે જીવનભર તો કોઈ સ્વાદ નથી લીધો, પણ એના માતુશ્રીએ પણ જીવનભર કોઈ સ્વાદ નથી લીધો. કારણ કે માં રસોઈ બનાવે ને તો એવું વિચારે, મારા બાળકને ભાવે એવી રસોઈ બનાવો, અને બાળક ન ખાય તો માના ગળે કોળિયો ઉતરે નહીં. એમના માતુશ્રીએ પણ જીવનભર કોઈ સ્વાદ નહીં. અને માં ભગવતીએ પણ shanti kunjના જ્યારે પરિજનો આવે ને ત્યારે જ્યારે એની પાસેથી વાતો સાંભળીએ અને બતાવ્યું હતું કે માં ભગવતી પણ જીવનભર વિશ્વના કલ્યાણ માટે બાફેલી ભાજી ખાઈને કઠિન સાધના કરી છે, જેને માં અન્નપૂર્ણા કહેવામાં આવ્યા છે. ત્યારે આખા વિશ્વના કલ્યાણ માટે કઠિન સાધના, સાથે સાથે રોજની 66 માળા ગાયત્રી મહામંત્રની સંપન્ન કરવી. તમે વિચાર કરો, રોજની 66 માળા.
40 પાના લેખન બે હાથે gurudev લખતા હતા. gurudev ને પૂછવામાં આવ્યું, તમે બે હાથે શું લખી રહ્યા છો? ત્યારે gurudev કહેતા, બેટા અંતરિક્ષમાંથી શક્તિ આવે છે, મારી કલમ ચાલે છે અને એ શક્તિ સાહિત્યમાં સ્થાપિત થાય છે. દુનિયામાં હજી સુધી કોઈ ના લખી શક્યું હોય એવા 3200 પુસ્તકની રચના કરી. કોના માટે? આ વિશ્વના લોકોના સમાધાન માટે, દુઃખોના પ્રશ્નોના સમાધાન માટે અદ્ભુત સાહિત્યની રચના કરી. હજી સુધી કદાચ દુનિયામાં કોઈ ના લખી શક્યું હોય એવા 3200 પુસ્તકની રચના કરી. સાથે 3 વાર હિમાલયની યાત્રા કરી. પોતે લખેલું છે, મારા gurudev મને હિમાલય બોલાવતા અને હું બેટરી ચાર્જ કરવા માટે હું હિમાલય જતો. વિચાર કરજો, gurudev એમ કહેતા હોય કે મારા gurudev મને હિમાલય બોલાવતા અને બેટરી ચાર્જ કરવા માટે બેટા હું હિમાલય જતો. ત્યારે અરણેજની અંદર આજે પ્રજ્ઞાપણ કથાનું ગાન થતું હોય તો માની લેજો, આપણી બેટરી ચાર્જ કરવા માટે સ્વયં ભગવાન આવ્યો છે. 5-5 દિવસ આપણી બેટરીને ચાર્જ કરશે અને અધિક મહિનાની અંદર આપણને અધિક ભક્તિનું ફળ પ્રાપ્ત થાય એના માટે ભગવાને કેવી કૃપા કરી. ક્યાંય કદાચ ક્યાંય જાત્રાએ જવાયું કે ના જવાયું, અરે કોઈ મહાનદીમાં સ્નાન થયું કે ના થયું, સાક્ષાત ભગવાન મહાકાળ માં ભવાની આજે જ્ઞાન ગંગાની અંદર નાવા માટે આ જીવન એક સદભાગ્ય આપ્યું છે. એ આપણા જીવન એક પરમ સૌભાગ્ય છે. બેટરીને ચાર્જ કરવા માટે સ્વયં ભગવાન અહીંયા આવ્યો છે. અને સાથે બતાવ્યું, તપોભૂમિને છોડી દેવી, કર્મભૂમિનું નિર્માણ કરવું. 1971 ની અંદર પરમ પૂજ્ય gurudev મથુરાને છોડી દીધું. કઠિન તપ મથુરામાં કર્યું, મથુરાને છોડી દીધું. કર્મભૂમિનું નિર્માણ કઈ જગ્યાએ? જે જગ્યાએ વિશ્વામિત્ર ઋષિએ તપ કર્યું એ તપસ્થલીની શોધ કરવામાં આવે. શોધ ચાલુ થઈ અને શોધ પૂરી થઈ હરિદ્વારમાં. જે જગ્યાએ વિશ્વામિત્ર ઋષિએ તપ કર્યું હતું એ જગ્યાએ પરમ પૂજ્ય gurudev shanti kunj ધામ બનાવ્યું છે. અને shanti kunj જ્યારે બનતું હતું ને, ફૂટ 1.5 ફૂટ ખોદવામાં આવે તો નીચે પથ્થર નો નીકળે, રેતી ના નીકળે, પાણી નીકળતું હતું. ત્યારે ગંગાની ધાર ઉપર એ shanti kunj ધામ બનેલું છે. શાસ્ત્રોમાં આપણે સાંભળ્યું છે કે ઋષિમુનિઓ જ્યારે મહિનાઓ સુધી, વર્ષો સુધી તપની અંદર લીન બનતા ત્યારે મહાનદીઓ સ્નાન કરાવવા માટે આવતી હતી. ત્યારે ગંગાની એક ધાર વિશ્વામિત્ર ઋષિને સ્નાન કરાવવા માટે આવતી હતી. એ ગંગાના ધાર ઉપર shanti kunj ધામ બનેલું છે.
અને સાક્ષાત વિશ્વામિત્ર ઋષિને માં ગાયત્રીએ દર્શન આપ્યા હતા, સાક્ષાત્કાર થયો હતો. એ જગ્યાએ શાંતિકુંજની અંદર કોઈ મોટું મંદિર નથી, પરંતુ સાક્ષાત માં જગદંબા એ મૂર્તિની અંદર સ્થાપિત છે. અને ત્યાં 7 ઋષિને પણ સ્થાપિત કરવામાં આવ્યા. પરમ પૂજ્ય ગુરુદેવને આખા વિશ્વનું કામ સોંપવામાં આવ્યું, યુગ નિર્માણ યોજનાનું કામ સોંપવામાં આવ્યું, ત્યારે સાતે સાત ઋષિને આવાહિત કર્યા અને સાક્ષાત એ સાતે સાત ઋષિ શાંતિકુંજની અંદર વિદ્યમાન છે. 1926ની અંદર દાદા gurudev દર્શન આપ્યા ત્યારે બતાવવામાં આવ્યું કે આજ પછી અખંડ દીપક પ્રજ્વલિત રાખવામાં આવે. 1926 થી હજી સુધી એક ક્ષણ કે એક પળ નથી બુજાયો એવો અખંડ દીપક એ શાંતિકુંજની અંદર સ્થાપિત છે. શાંતિકુંજની ત્રણ વિશેષતા છે: અખંડ દીપક, અખંડ અગ્નિ અને અખંડ જપ. 1926 થી હજી સુધી એક ક્ષણ કે પળ નથી બુજાયો એવો અખંડ દીપક ત્યાં સ્થાપિત છે. અને ગુરુદેવે બતાવ્યું, બેટા જ્યારે તને મને મળવાનું મન થાય, મારી સાથે વાતો કરવાનું મન થાય, ત્યારે shanti kunj હરિદ્વાર આવી જજે, હું સાક્ષાત અખંડ દીપકની અંદર સ્થાપિત છું. અખંડ જપ, જ્યાં અખંડ દીપક છે એની બાજુમાં માં ગાયત્રી માતાની મૂર્તિ છે, એની સામે 24 કલાક અખંડ જપ ચાલે છે. અખંડ અગ્નિ, પરમ પૂજ્ય gurudev હરિદ્વાર હિમાલય ગયા, હિમાલયથી અખંડ અગ્નિ લઈને આવ્યા અને મધ્ય યજ્ઞકુંડની અંદર, યજ્ઞશાળાની અંદર અખંડ અગ્નિ સ્થાપિત છે. ત્યાં યજ્ઞકુંડને માચીસથી કે દીવાસળીથી પેટાવવામાં નથી આવતા, દરેક યજ્ઞકુંડને અખંડ અગ્નિથી પ્રજ્વલિત કરવામાં આવે છે. માટે પરમ પૂજ્ય gurudev માતાજી જ્યારે સદૈવ દુનિયામાં હતા અને છેલ્લે જ્યારે વિદાય થયા એની પહેલા પ્રખર પ્રજ્ઞા અને સજલ શ્રદ્ધા બનાવી એના ઉપર ઊભા રહી શક્તિપાત કરી છેલ્લે આ દુનિયાને એક આશ્વાસન આપીને ગયા, બેટા અમે સાક્ષાત પ્રખર પ્રજ્ઞા અને સજલ શ્રદ્ધાની અંદર બિરાજમાન છીએ. જ્યારે દુનિયામાં તમને તકલીફ પડે, આધિ વ્યાધિ ઉપાધિ ઘેરી લે, ત્યારે shanti kunj હરિદ્વાર આવી જજો. પ્રખર પ્રજ્ઞા સજલ શ્રદ્ધાની સામે મસ્તક નમાવીને પ્રાર્થના કરશો, અવશ્ય તમારી પ્રાર્થનાને અમે સાંભળીશું. ત્યારે આપણે જે ભગવાનને માનતા હોય, જે મંદિરમાં જતા હોય, જે મંત્રનું સ્મરણ કરતા હોય, અરે ગમે તે પ્રાર્થના કરતા હોય, પરંતુ એ પ્રાર્થનાની અંદર એક લીટી કદાચ ના બોલતા હોય તો એક લીટી જોડી દેજો. રોજ ભગવાન એક પ્રાર્થના કરવાની, પ્રભુ બીજે જાત્રાએ જવાય કે ન જવાય, પરંતુ એક વાર તું મને હરિદ્વાર લઈ જાજે.
બીજા કદાચ મંદિરોના દર્શન થાય કે ના થાય પ્રભુ, તો એક વાર મને હરિદ્વાર લઈ જાજે. હરિદ્વાર જઈએ તો શું કરીએ? હે બોલો તો ખરા. ગંગામાં સ્નાન. એકવાર ગંગામાં નાહવું જોઈએ હો, જીવનમાં એકવાર ગંગામાં નાહવું જોઈએ, હે ને? એકવાર ગંગામાં નાહવું જોઈએ. પ્રભુ એકવાર મારી આંખ બંધ થઈ જાય ને, છેલ્લી મારા શ્વાસ પૂરા થઈ જાય ને, એની પેલા એકવાર તું મને હરિદ્વાર લઈ જજે, ગંગામાં સ્નાન, હે ને? અંત સમયે આ જીવના મુખમાં શું મૂકવામાં આવે? બોલો તો ખરા. ગંગાજળ. શું કામ ગંગાજળ મૂકે? શું કામ મૂકે? માં ગંગા શું કરે? શરીરને પવિત્ર બનાવે, શરીરને પવિત્ર બનાવે, શરીરના પાપ ધોવે માં ગંગા. અને શરીરના પાપ ધોવાય તો શરીર પવિત્ર થાય. એકવાર ગંગામાં સ્નાન અને એકવાર શાંતિકુંજના દર્શન. શરીરના પાપમાં ગંગા ધોવે, પણ 84 લાખના ફેરામાંથી ભ્રમણ કરતો જીવ આત્માની અંદર પાપ ભરીને આવ્યો છે, તો આત્માને પવિત્ર કોણ બનાવશે? સાક્ષાત શાંતિકુંજની અંદર જ્ઞાન ગંગાના રૂપની અંદર માં જગદંબાની શક્તિ પ્રવાહિત છે, એ આપણા આત્માને પવિત્ર બનાવશે. શરીર પવિત્ર બનશે, આત્મા પવિત્ર બનશે, તો અવશ્ય ભગવાન આ જીવનો સ્વીકાર કરશે. બાકી આને કોઈ રાખે નહીં. પછી ભલે હું દુનિયામાંથી વિદાય થઈ જાઉં, પરંતુ પ્રભુ મને એક વાર તો હરિદ્વાર લઈ જજે, ગંગામાં સ્નાન અને શાંતિકુંજના દર્શન માટે. આજે પ્રજ્ઞાપુરાણ કથાની શુભ શરૂઆત કરી રહ્યા છે, તો હરિદ્વાર જવું છે? ગયા હે? ટિકિટ નહીં લેવી પડે, પૈસા નહીં આપવા પડે, લાઈનમાં પણ નહીં ઊભું રહેવું પડે, હે ને? જાવું છે? હા કે ના તો કયો? હા. કઈ રીતે? મનથી, હે ને? મનથી જઈએ, ભગવાનના આશીર્વાદ લઈ અને પાછે આપણી કથાની શરૂઆત કરવાની છે, હે ને? તો આવો હૃદયના ભાવથી. shanti kunj સોહામણા રે, ત્યાં છે તમારો વાસ રામ શર્મા.
ત્યાં છે તમારો વાસ રામ શર્મા.
વેદ મૂર્તિ તપોનિષ્ઠ રામ શર્મા.
વેદ મૂર્તિ તપોનિષ્ઠ રામ માય.
ધન્ય એ યુગ પુરુષને રે.
ધન્ય એ યુગ પુરુષને રે.
shanti kunj સોહામણા રે.
shanti kunj સોહામણા રે.
ભાવથી તાળી પાડીએ, ભગવાન સાંભળે એવી. 16મા વર્ષથી જપ તપ આદર્યા,
16મા વર્ષથી જપ તપ આદર્યા.
24 વર્ષ વેદ માતા આરાધ્યા,
24 વર્ષ વેદ માતા આરાધ્યા.
જવનો રોટલો ને છાશ રે.
જવનો રોટલો ને છાશ રે.
shanti kunj.